ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દાહોદના રોઝમ નજીક અકસ્માત સર્જાયો હતો. પૂરઝડપે આવતી કારે રસ્તા ઉપર બાઇક સાથે ઊભેલા દંપતીને ટક્કર મારતા પતિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે પત્નીને ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવી છે. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર દાહોદના રોઝમ નજીક રોડની સાઇડમાં બાઇક સાથે ઊભેલા એક દંપતીને પૂરપાટ ઝડપે આવતી એક કારે જોરદાર ટક્કર મારી હતી. આ ઘટનામાં ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક લગભગ એકસો ફૂટ સુધી ઘસેડાઈ હતી, જ્યારે કાર બસો ફૂટ દૂર ખાડામાં ખાબકી હતી. અકસ્માતને કારણે બાઇક સાથે ઊભેલા દંપતી પૈકી પતિને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટનાસ્થળે જ મોત થયું હતું, જ્યારે પત્નીને ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના પગલે પોલીસ ઘટનાસ્થળે આવી પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્ત પત્ની અને મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા અને પોલીસે આ અકસ્માત સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે.